ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની 12મા ધોરણની પરીક્ષામાં કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાં ઉત્તમ પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. દીવના કલેક્ટર દ્વારા તમામ વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને કલેક્ટર કચેરી ખાતે આમંત્રિત કરવામાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓને ભેટ આપી તેમની મહેનતના વખાણ કરવામાં આવ્યા હતા અને તેઓના ભવિષ્ય માટે શુભેચ્છા પાઠવી હતી.
મને પહેલાં તો હું ધન્યવાદ માનીશ અમારા હાઈ સેકન્ડરી સ્કૂલ દીવના ટીચર્સનો અને અમારા પેરેન્ટ્સનો, કાકા કાકીનો, કે અમને ભણવામાં આટલો સપોર્ટ કર્યો. આજે કલેક્ટર મેડમે અમારું સન્માન કર્યું, અમને મોટિવેશન આપ્યું, જેથી અમે કરિયરમાં કંઈક ઊંચું બનીએ, ઊંચું ધ્યેય પ્રાપ્ત કરીએ.
છોકરી 12માં 77% લાવી એટલે અમારે ખુશી થઈ કે આગળ જાતે છોકરી ડૉક્ટર બને એવું અમારું સપનું છે. અમારે તો માછીમારનો ધંધો, એટલે છોકરા માછીમારની જ લાઈન પકડે. હા, અને અમે અમારા છોકરાને ભણાવીએ છીએ એ છોકરા ઘણા આગળ નીકળી જશે.